તો રાજ્યમાં ફરી એકવાર સાર્વત્રિક વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે અરવલ્લી સહિત મહીસાગર, દાહોદ, પંચમહાલ અને વડોદરામાં પણ ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં હવે આજથી વરસાદનું જોર વધવાનું છે. 14થી લઈને 19 ઓગસ્ટ સુધી ભારે વરસાદને લઈને આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ચાર સિસ્ટમ એક સાથે હવે સક્રિય થતા રાજ્યમાં વરસાદી માહોલ જામશે. આજથી જ રાજ્યભરમાં સાર્વત્રિક અને હળવા મધ્યમ વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરવલ્લી સહિત મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદને લઈને આગાહી છે. તો બીજી તરફ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી સહિત ડાંગમાં ભારે વરસાદને લઈને આગાહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે લાઈવ જોડાયા છે. મૌલિક, આજથી રાજ્યમાં વરસાદનું જોર વધવાનું છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી, શું વધુ વિગત?
હા બિલકુલ લવની, જે રીતે રાજ્યમાં 13 દિવસની મોન્સૂન બ્રેક છે અને તેના જ કારણે શહેરમાં ચોમાસામાં લોકો ગરમીનો સામનો છે તે કરી રહ્યા છે અને રાજ્યમાં છેલ્લા 10થી 12 દિવસમાં છૂટો છવાયો જ વરસાદ કોઈક સ્થળોએ જોવા મળ્યો હતો, પરંતુ હવે હવામાન વિભાગ છે તેના દ્વારા આગાહી કરવામાં આવી છે કે 14થી લઈને 19 ઓગસ્ટ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ છે તે વરસી શકે છે અને સાર્વત્રિક અને ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને જે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે કરવામાં આવી છે. આ 14થી લઈને 19 ઓગસ્ટ સુધી રાજ્યમાં અરવલ્લી, દાહોદ, પંચમહાલ, નવસારી, તાપી, વલસાડ સહિતના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસવાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો કે મહત્વનું છે કે અત્યારે રાજ્યમાં અલગ અલગ 4 જેટલી સિસ્ટમો છે તે સક્રિય થઈ છે અને તેના જ કારણે આ સાર્વત્રિક વરસાદ છે તેની આગાહી છે તે કરવામાં આવી છે. જે રીતે અત્યાર સુધી મોન્સૂન બ્રેક હતો, પરંતુ હવે જે વરસાદની આગાહી છે તેના કારણે જે વાવણી થયેલ પાક હતો તેને પણ પિયતનું પાણી છે તે મળશે. સાથે સાથે જે રીતે હવામાન વિભાગની આગાહી પર નજર કરીએ તો ઉત્તર ગુજરાત છે તેમાં જે આગાહી છે તે પ્રમાણે 50થી 75% વિસ્તારમાં વરસાદ છે તે વરસી શકે છે અને કેટલાક વિસ્તારોમાં 75%થી પણ વધારે વરસાદ છે તે વરસી શકે છે. એટલે જે શહેરવાસીઓ છે ગરમીનો સામનો કરતા હતા તેમને હવે ક્યાંક ગરમીથી રાહત મળશે. જી
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં આજથી વરસાદનું જોર વધવાનું છે. એક સાથે સિસ્ટમ સક્રિય રહેતા હવે રાજ્યમાં વરસાદનું જોર વધશે. 14થી લઈને 19 તારીખ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને લઈને પણ આગાહી છે.